નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. kutch kadva patidar samajમાં પરિવાર સંગઠનો અને પિતૃદેવના સ્થાનકો ઘણા બધા છે, પણ આ બધામાં વિરાણી મોટીમાં આવેલ પિતૃદેવનું એક સ્થાનક જરા હટકે છે. નખત્રાણા તાલુકાના વિરાણી મોટી ગામે ખરવાડ વિસ્તારમાં આવેલ આ પિતૃદેવ સુરધનના સ્થાનકમાં એક નહીં પણ ચાર ચાર પરિવારના સુરધન અને સતીઓ એક સાથે બિરાજમાન છે. આ સ્થાનકે દિવાણી, નાકરાણી, દડગા અને ચૌધરી પરિવારના પિતૃદેવ એક જ સંકુલમાં એક જ છત્ર નીચે બિરાજમાન છે. લોકવાયકા મુજબ આ ચારેય પરિવારના પિતૃદેવ આપસમાં ભાઈબંધ હતા અને સિકરા ગામેથી ભેગા જ આવી અહીં વસેલા છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ ચારેય પરિવારનું એક જ સંગઠન છે, એટલે કે ચારેય પરિવારની સંયુક્ત કારોબારી છે. વર્ષોથી આ ચારેય પરિવારો હળીમળીને રહે છે. દર વર્ષે અષાઢી બીજના અહીં ચારેય પરિવારના સભ્યોનું મિલન થાય છે અને સમૂહ ભોજન કરે છે. દાતાઓના સહયોગથી 2009માં આ સ્થાનકનો જીર્ણોદ્ધાર થયા બાદ હાલમાં અદ્યતન અતિથિ ગૃહનું નિર્માણ કાર્ય ધમધોકાર ચાલી રહ્યું છે. 10 માર્ચના કચ્છના દરેક ગામેથી આવેલ પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં અહીં મળેલ મિટિંગમાં આગામી કાર્યક્રમો અંગે ચર્ચા વિચારણા થઈ હતી અને આગામી અષાઢી બીજ નિમિત્તે એકમ અને બીજ તારીખ 6 અને 7 જુલાઈના 2 દિવસનું પરિવાર મિલન અને ઉદ્ઘાટનનો ભવ્ય કાર્યક્રમ યોજવાનું નક્કી કરવામાં આવેલ છે. આ સ્થાનકે દર્શનાર્થીઓ માટે ખૂબ સુંદર સુવિધાઓ નિર્માણ કરવામાં આવી છે. નૂતન અતિથિ ભવનના ઉદ્ઘાટન બાદ અહીં રહેવાની સુવિધા પણ ઉપલબ્ધ થશે. ચાર ચાર પરિવારના સ્થાનકો અહીં આવેલ હોય વર્ષ દરમિયાન આ સ્થાનકે પિતૃદેવના દર્શન માટે આવતા લોકોની અવરજવર અવિરત ચાલુ જ હોય છે. આ સ્થાનકના પ્રમુખ વિરાણી મોટીના સુરેશભાઈ કાંજીયાણી અને તેમની ટીમના માર્ગદર્શન હેઠળ દાતાઓના સહકારથી પરિવાર સંગઠનને મજબૂત બનાવી વિકાસના નવા સોપાનો સર કરવાનો ઉત્સાહ પરિવારજનોમાં દેખાઈ રહ્યો છે.
જય surdhan dada, જય લક્ષ્મીનારાયણ ભગવાન, જય ઉમિયામા, જય સનાતન. અત્યારે અમારા આ surdhan dada પરિવાર, ચારે પરિવારના અમારા દિવાણી, નાકરાણી, ચૌધરી અને દડગા, આ ચારે પરિવારના અમારા surdhan dada છે. અને આની અંદર અમારે ચારે પરિવાર એકદમ સંપ સલાહ તે બહુ વ્યવસ્થિત. અમારા પરિવારમાં અત્યારે જે પણ આયોજન થાય છે કોઈ વિખવાદ નથી, શાંતિપૂર્વક અમારા બધા આયોજન થાય છે અને અમારું અહીંયા નૃત્ય ભવન બન્યું છે, એ પણ સર્વસંમતિથી તૈયાર થઈ રહેવા આવ્યું છે. અને એ ભુવનના અંદર આવતી અષાઢી બીજના એકમ અને બીજ આ 6 અને 7 તારીખના સાતમા મહિનાની આયોજન રાખેલું છે. વાસ્તુ પૂજનનું એની અંદર પ્રોગ્રામ પણ રાખેલા છે અને સવારની એકમને દિવસે ધર્મસભા રાખેલી છે. સવારના સંસ્કારધામના આપણા સ્વામી આવશે, એ આપણે અહીંયા કને વક્તવ્ય આપશે. ત્યાર પછી બપોર બાદ ચડાવવાનો પ્રોગ્રામ રાખેલો છે અને ભુવનના જે ચડાવવા રૂમના કે ભુવનના કે હોલના કે બધા ચડાવવા લેવાના છે, એ ટાઈપનું આયોજન રાખેલું છે અને 2 દિવસનો ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે. એના માટે સૌને અમે આપણા માધ્યમથી અમે સૌને જાણે કરીએ છીએ અને વિશેષમાં પણ ફરી પણ આપણે સૌએ પત્રિકા નહીં મોકલી, પણ વોટ્સઅપ અને પત્રિકાઓના આપના માધ્યમથી અમે સૌ માહિતી આપશું.
જે surdhan dada દિવાણી, નાકરાણી, દડગા અને ચૌધરી આ ચાર પરિવારના જે surdhan dada અમારા જે છે એ શિખરાથી અહીંયા એ સંપથી ગાયને વારે ચડતે ચડતે અહીંયા વિરાણી આવીને અહીંયા વસ્યા. એ ચારે surdhan dada પરિવાર સંપથી અહીંયા વિરાણીમાં રહી રહ્યા ને કાયમ ચારે પરિવારનો જે એનો પરિવાર છે, ચારે પરિવારનો એ સહી સહી સલામત છે ને બહુ ઉત્સાહથી બધું સંચાલન હાલેરું ને બધું વ્યવસ્થિત કે કોઈ વાદ વિવાદ કે કોઈ છે નહીં. ને નવું નૂતન ભવન બનેરું એમાં 2 દિવસનો પ્રોગ્રામ ગઈકાલે જનરલ સભાની અંદર સર્વાનુમતે બધું પાસ કરવામાં આવ્યું, કોઈ વાદ વિવાદ વગર. આ પ્રોગ્રામ અમારો surdhan દાદાનો ચારે પરિવારનો એકદમ મોટો મોટો સંપ અમે લેખી રહ્યા ચારે પરિવાર.